સુઈગમ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારોની વરણી સંપન્ન ધુડાભાઈ જોશી પ્રમુખ તેમજ વિક્રમભાઈ ગામોટ મહામંત્રી તેમજ યુવા મોરચાના પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ રાજારામભાઈ રાવલની પસંદગી કરવામાં આવી હતી તેમજ અન્ય હોદ્દેદારોની વરણી પણ કરવામાં આવી હતી સુઈગામ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા નવી કાર્યકારી સમિતિ માટે હોદ્દેદારોની વરણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી સમાજના નવનિયુક્ત હોદ્દેદારોને સમાજના બિપિનભાઈ ત્રિવેદી રાજારામભાઈ રાવળ તેમજ પીરાભાઈ ગામોટ મહેન્દ્રભાઈ ઓઝા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ થરાદ વિવિધ આગેવાનો અને સભ્યો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આવરણીમાં શ્રી ધુડાભાઈ જોશીને સર્વસંમતિથી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા છે તેવા ઘણા સમયથી સમાજના વિવિધ કાર્યોમાં સક્રિય રહ્યા છે અને તેનું નેતૃત્વ સભ્યો માટે આશાજનક માનવામાં આવે છે જવાબદારી સોંપવામાં આવી છે તેઓ યુવાનો સાથે સારો સંબંધ ધરાવે છે અને સંસ્થા સંચાલનમાં અનુભવી છે ઉપપ્રમુખ તરીકે રવિભાઈની વરણી કરવામાં આવે છે જેનો સમાજ સેવામાં પણ ખાસ ઉત્સાહ જોવા મળે છે વરણીના અંતે નવનિયુક્ત હોદ્દેદારોએ સામાજિક વિકાસ યુવાનોને જોડવા અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો નવા કાર્યકાળ દરમિયાન શિક્ષણ રોજગાર અને સંસ્કાર પર ભાર મૂકવાની દિશામાં વિવિધ યોજનાઓ બનાવવાનો ઈરાદો વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે અનેક સદસ્યો વરિષ્ઠ આગેવાનો યુવા સંગઠનના પ્રતિનિધિઓ અને મહિલા મંડળોની ઉપસ્થિતિ રહી હતી કાર્યક્રમનો આરંભ વેદ સાથે કરવામાં આવ્યો હતો અને અંતે પ્રસાદ વિતરણ સાથે સમારંભ પૂર્ણ થયો હતો નવા હોદ્દેદારોએ સંસ્થાની દિશા અને દશામાં નોંધપાત્ર બદલાવ લાવવા પ્રતિબદ્ધતા દર્શાવી છે સમાજના સભ્યોમાં પણ નેતૃત્વ પ્રત્યે આશા અને આત્મવિશ્વાસનો માહોલ જોવા મળ્યો હતો બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી બનાસકાંઠા ધર્માદેવ પરમ દાદાની જય રાજેશ્વર દાદાની જય આજે શ્રીગામ ખાતે શ્રીગામ તાલુકાના શ્રી સમસ્ત સમાજ ગુજરાત રાજ્ય રાજ્ય કક્ષાની બેઠક મળી જેમાં નવી કારોબારીની રચના કરવામાં આવી છે એમાં શ્રીગામ તાલુકાના મુખ્ય પાકમાં પ્રમુખ તરીકે દોળાભાઈ જોશીની નિમણૂક કરવામાં આવી છે જ્યારે મહામંત્રી તરીકે શ્રી વિક્રમભાઈ બામોદ ગોલકનેશા એમની નિમણૂક કરવામાં આવી છે ઉપપ્રમુખ તરીકે રવિભાઈ સુઈગામ એમની નિમણૂક કરવામાં આવી છે એ જ રીતે યુવા પાંખની અંદર પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ રાવલ માવ આપણે મસાલી એમની નિમણૂક કરવામાં આવી છે જ્યારે એમાં મંત્રી તરીકે રાજેશભાઈ ત્રિવેદી બેણપ એમની નિમણૂક કરવામાં આવી છે આ દરેક સાત ઉપરાંત અત્યારે આરોગ્ય સેલની અંદર ડોક્ટર દીપકભાઈની પણ નિમણૂક કરવામાં આવી છે દરેક સાથે મળી અને શ્રીગામ તાલુકાની અંદર બ્રહ્મ સમાજના એક એક વ્યક્તિ સુધી સરકારની જે જુદી જુદી યોજનાઓ છે તે તેમજ આરોગ્ય શિક્ષણ રોજગાર સહિત દરેક કામગીરી ત્યાં સુધી પહોંચી શકે દરેકને લાભ મળી શકે અને દરેક કાર્યવ્રંત થાય એવી દરેકની જવાબદારી રહેશે હાલો ના શેવાનો હોય તેમ તમારે એક નાનકડી હરત લઈને આવેલો છો બરોજ આપણી આસપાસ એટલી બધી ઘટનાઓ બંને પણ ઘટનાઓના સાચા સમાચાર જો તમારે જાણવા હોય

થેન્ક યુ ડ્યુ મિરર ન્યૂઝ આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે એટલે આ દીવ મિરર ન્યૂઝ ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો જય જય ગરવી ગુજરાત જય શ્રી કૃષ્ણ હું છું તમારો પ્રિય ખજુર ભાઈ તમામ ગુજરાતીઓ કે દેવ મિર ન્યુઝ જોતા રહેજો જય માતાજી જય શ્રી કૃષ્ણ